જેની ઠુંમરે ફોર્મ ભરતા પહેલા કુળદેવીના આશીર્વાદ મેળવ્યા હતા. જેની ઠુંમરે ઉમેદવારી પત્ર રજૂ કરતા પહેલા જાહેર સભા સંબોધી હતી. વાવડી ગામના લોકોએ જેનીબેનને આશીર્વાદ આપ્યા. કોંગ્રેસના નેતા અને કાર્યકર્તા જેનીબેન સાથે હાજર રહ્યા હતા. તો ઉમેદવારી ફોર્મ ભરવામાં આવ્યું છે જેનીબેન ઠુંમર દ્વારા.
લોકસભા ચૂંટણીને લઈને આજે ઉમેદવારી પત્ર ભર્યું છે ત્યારે અમરેલી જિલ્લાના બધા જ તાલુકાઓ, અગિયાર અમરેલી જિલ્લાના તાલુકાઓ અને બીજા ત્રણ ભાવનગર જિલ્લાની વિધાનસભાની ક્ષેત્ર જે બે વિધાનસભાઓ છે એના ત્રણ તાલુકા, એમ કરીને કુલ ચૌદ તાલુકાઓનો મેં પ્રવાસ કર્યો. આ પ્રવાસ થકી મને જાણવા મળ્યું કે જેની ઠુમરને અમરેલી જિલ્લાની ઉપર જે પછાતપણાનું ટેગ લાગ્યું છે, ક્યાંક વિકસિત હોવાના સપનાઓ જોયા છે પણ વિકસિત હોવાનો અનુભવ નથી થતો, ત્યારે સંપૂર્ણ તૈયારી સાથે આ રણમેદાનમાં ઉતરી છું અને જીતથી ખૂબ નજીક છું અને આશ્વસ્ત છું કે આ જંગમાં આ દીકરી જીતીને બતાવશે.
જેનીબેન, આમ તો કહેવાય કે એક એજ્યુકેટેડ ઉમેદવાર હોવો જોઈએ અને અનુભવી ઉમેદવાર પણ હોવો જોઈએ. તમે એજ્યુકેટેડ છો અને અનુભવ તમને ગળથુથીમાં મળ્યો છે, તો આ અનુભવ અમરેલી જિલ્લાના લોકોને કેટલો કામ આવશે?
ઓફકોર્સ અમરેલી જિલ્લાનું મેં પ્રતિનિધિત્વ કર્યું છે. અઢી વર્ષ જિલ્લા પંચાયતના પ્રમુખ તરીકે મારી ફરજ બજાવી છે. કોંગ્રેસ પક્ષના પ્રદેશના નેતૃત્વ અલગ અલગ વિવિધ પાંખોમાં મેં સંગઠનમાં કામગીરી કરી છે. યુવક કોંગ્રેસ હોય, મહિલા કોંગ્રેસ હોય, અખિલ ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસની જવાબદારીઓ બીજા રાજ્યોમાં પણ જઈને નિભાવી છે. ત્યારે સંપૂર્ણ રીતે લોકોની વેદનાઓ, સંગઠનની કામગીરી અને જનજન સુધી એનો અવાજ બનીને કેવી રીતના પહોંચી શકાય એનાથી જાણકાર છું. અનુભવ છે, પાછળ પિતાનો વારસો છે એટલે એમનો પણ અનુભવ મને વારસામાં મળ્યો છે, એટલે કામો માટેનો અનુભવ ખૂબ છે અને એ પ્રૂવ કરીને બતાવી દઈશ.
કયા કયા એવા મુદ્દાઓ છે અમરેલી જિલ્લાના તમને એવું લાગે છે કે આ પંદર વર્ષમાં તેનો ઉકેલ નથી લાવવામાં આવ્યો અને હવે જેનીબેન ઠુંમર એની સાથે તૈયાર છે?
કયા કયા એવા મુદ્દાઓ છે અમરેલી જિલ્લાના કે જેમાં અમરેલી જિલ્લાનો વિકાસ પ્રદર્શિત થાય છે? સી પંદર વર્ષની વાત નહીં, પણ ગુજરાતમાં જ્યારે અમરેલી જિલ્લો ઓગણીસો સાહીઠમાં ગુજરાતને રાજ્ય અલગ રાજ્યની સ્થાપના થઈ ત્યાર પછી ત્યારે એ જ પરિસ્થિતિ અમરેલી જિલ્લાની હતી જે રાજકોટની હતી, જે ભાવનગરની હતી, જે સુરતની હતી. તો આ બધા શહેરો ક્યાંક ખૂબ આગળ વધી ગયા, એના વિકાસની ગાથા આખા ગુજરાત જોવે છે, પણ જ્યારે અમરેલીની વાત આવે છે ત્યારે ક્યાંક આગળ વિકસિત અમરેલી નહીં હોવાનો અનુભવ દરેકે દરેકને થાય છે. યુવાનોને સ્થળાંતર કરવું પડે છે, મહિલાઓને અમરેલીમાં રહેવા માટેના કોઈ કારણો નથી સૂઝતા, ખેડૂતો પરેશાન છે, ખેતી છોડીને જવું કે ખેતી કરવી, આ અસમંજસના અનેક મુદ્દાઓ છે કે જેને વાચા આપવી ખૂબ અનિવાર્ય છે. અમરેલી વિકાસથી ઘણું બધું ઘણા બધા વર્ષો પાછળ રહી ગયું છે, પણ આવનારા પાંચ વર્ષમાં હું એમ નથી કહેતી કે અમરેલીને પેરિસ બનાવી દઈશ, પણ હા, છેલ્લા પંદર વર્ષમાં ક્યાંક અમરેલીનું નામ આખા રાજ્યમાં રોશન નથી થઈ શક્યું, ક્યાંક વિકાસથી વંચિત હોવાનું ટેગ લાગ્યું છે, એને નીકાળવા માટેના સંપૂર્ણ પ્રયાસ હશે. દેશ કક્ષા સુધી અમરેલીનું નામ રોશન કરીને આ દીકરી બતાવશે.
જેનીબેન, અંતિમ સવાલ, આજે તમે લગાતાર સભાઓ કરી, ફોર્મ ભર્યું અને સમર્થકોનો પણ જબરદસ્ત તમને ઉત્સાહ પણ જોવા મળ્યો હશે. આ સમર્થકોનો ઉત્સાહ જોઈને તમને શું લાગે છે કે જેનીબેન હવે આવનારા સમયમાં શું કરશે?
સમર્થકોનો ઉત્સાહ એ જેની ઠુમ્મરને સમર્થન આપવા માટેનો નહીં, પણ એમની વેદનાઓને વાચા આપનારી દીકરી આગળ આવી છે અને સંપૂર્ણ એમને વિશ્વાસ અપાવે છે કે આ દીકરી તમારી ફક્ત સંસદ સભ્ય બનવા માટે નથી આવી, એના જીવનના તમામ આગળના વર્ષો કે જેને લોકોની સેવા કરવા માટે આગળ આવી છે, ખેડૂતોનો અવાજ બનવા માટે આગળ આવી છે. મહિલાઓને આખા ગુજરાતમાં હું સંગઠનની પ્રમુખ છું મહિલાની, ત્યારે મહિલાઓને પડતી વેદના અને મુશ્કેલીઓને વાચા આપીને એમને ક્યાંક નિવારણ કરવામાં હું આગળ આવીને કામ કરી શકું, એમને ક્યાંક સમૃદ્ધિ તરફ દોરી શકું. આખા એ પ્રવાહમાં જે રાજકીય હોય, સામાજિક હોય, એ બધા જ પ્રવાહમાં મહિલાઓને સમોવડી તરીકે હું એ એમાં જોડી શકું એના માટેના મારા સંપૂર્ણ પ્રયત્ન રહેશે. અને લોકોનું સમર્થન છે, કારણ કે લોકોની પોતાની વેદનાઓ છે ને એને વાચા આપવા માટે હું આગળ આવી છું.
તો બનાસકાંઠાથી ભાજપના ઉમેદવારે ફોર્મ